ભાવનગર લોકસભાથી ઉમેદવારોનો ડોર ટુ ડોર પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ ઘરે ઘરે પ્રચાર કર્યો. શહેરના શાસ્ત્રીનગર વિસ્તારમાં પ્રચાર કરવામાં આવ્યો. છેલ્લી ઘડીએ મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ઉમેદવારો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર પ્રચાર દરમિયાન.
લોકસભા ચૂંટણી 2024માં પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ ગયા બાદ ઉમેદવારો દ્વારા ડોર ટુ ડોર પ્રચારની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે ભાજપના ઉમેદવાર જે નિમુબેન બાંભણિયા છે તે ડોર ટુ ડોર પ્રચાર અર્થે નીકળ્યા છે. ખાસ કરીને આ વખતે લોકસભાની ચૂંટણીમાં મુખ્ય જે બે પક્ષ છે એના ઉમેદવારો છે એ અત્યારે લડાઈમાં ઉતર્યા છે. ખાસ કરીને ભાજપમાં નિમુબેન બાંભણિયા અને આમ આદમી પાર્ટી એટલે કે ઇન્ડિયા ગઠબંધનમાં ઉમેશ મકવાણા છે એ હાલ ચૂંટણી લડી રહ્યા છે. બંને જે ઉમેદવારો છે તેના દ્વારા એડી ચોટીનું જોર લગાવીને પ્રચાર પ્રસાર છે એ કરવામાં આવ્યો છે. હાલ જે પ્રસારના જે ચૂંટણીના જે પડઘમ શાંત થઈ ગયા બાદ બંને ઉમેદવારો છે તેના દ્વારા ડોર ટુ ડોર પ્રચારની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.